વિરામ બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Bhakti Sandesh. આખા દિવસ દરમિયાન આપણે અનેક દૈનિક ક્રિયાઓ કરીએ છીએ, પરંતુ સવારના સમયે બ્રહ્મ મુહૂર્તમાં કેટલાક કાર્યો કરવાથી આખો દિવસ શુભ પસાર થાય છે. બ્રહ્મ મુહૂર્તનો શબ્દ એ બ્રહ્માજી પરથી કહેવાયો. વેદો અનુસાર બ્રહ્મ મુહૂર્ત એ સમય છે કે જ્યારે બ્રહ્માંડ શુદ્ધ અને સકારાત્મક ઉર્જાથી ભરેલું હોય છે. ત્યારે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન કયા કાર્યો કરવા જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજનો જે વિષય જે છે બ્રહ્મ મુહૂર્તનો મહિમા. બ્રહ્મ મુહૂર્ત કેટલા વાગે હોય છે, બ્રહ્મ મુહૂર્તમાં આપણે કઈ કઈ વસ્તુ કરવી જોઈએ, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠ્યા બાદ આપણે કયો મંત્ર બોલવો જોઈએ, બ્રહ્મ મુહૂર્તને લઈને આજે સરસ મજાની સુંદર જાણકારી હું તમને આજે આપવાનો છું. દર્શક મિત્રો, ખાસ કરીને સવારનો જે સમય હોય છે જેને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્ત એટલે ઈશ્વરની કૃપા મેળવવા માટેનો સમય, ભગવાનના આશીર્વાદ લેવાનો સમય, આકાશમાંથી દિવ્ય શક્તિઓ પૃથ્વી ઉપર આવતી હોય એને પ્રાપ્ત કરવાનો સમય બ્રહ્મ મુહૂર્ત. એટલે કે બ્રહ્મ એટલે કે સ્વયં બ્રહ્માજી, બ્રહ્માજીનું મુહૂર્ત એટલે બ્રહ્મ મુહૂર્ત કહેવાય. આખા દિવસમાં જોવા જઈએ તો જે આખો દિવસ અને રાત્રિમાં 24 કલાકની અંદર અમુક સમય એવા હોય કે એ એટલા વાગે એ સમયને હંમેશા શુભ જ ગણવામાં આવે છે. એક પ્રાતઃકાલ સવારે વહેલા બ્રહ્મ મુહૂર્તનો સમય, જ્યારે સૂર્યનારાયણ ઉગે એ પહેલાં એ સમય જેને બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે. બીજું, સૂર્યનારાયણ જ્યારે મધ્યાહનકાળ મસ્તક ઉપર થાય એને મધ્યાહનકાળ કહેવામાં આવે છે. મધ્યાહન કાળ ઘણી વખત આપણે કહીએ ભાઈ વિજય મુહૂર્ત 12:39નું આપણે ઘણી વખત પકડતા હોઈએ છીએ કે 12:39 આમ કરવું. કોઈ પણ ભગવાનની પ્રતિષ્ઠા તમે જોજો, કોઈ પણ ભગવાનના મંદિર હશે, મંદિરમાં જ્યારે પ્રતિષ્ઠા કરવાની હોય ને ત્યારે બને ત્યાં સુધી લગભગ બપોરના 12:39નું વિજય મુહૂર્ત લોકો લેતા હોય છે, એની આજુબાજુનો સમય પણ લેતા હોય છે. પણ મધ્યાહનકાળનો સમયમાં જો શુભ ગણાય તો એને કહેવાય છે બપોરે માથા ઉપર જ્યારે સૂર્ય આવે એ સમય શુભ ગણાય. અને ત્રીજો જે છે ગોધૂલી સમય, એટલે કે જ્યારે સૂર્યનારાયણ અસ્ત થતા હોય અને ગાયો જ્યારે ઘરે આપતી હોય પાછી ગામડાની અંદર જેમ ગાયો ચરવા જાય સાંજે આવે તો એ ગોધૂલી સમય કહેવાય છે.
ગાયોની જે ધૂળ જે ઉડતી હોય એ સમયને ગોધૂલી સમય કહેવામાં છે, જે શુભ હોય છે. તો આ 24 કલાકમાં ત્રણ સમયને સૌથી શાસ્ત્રમાં શુભ કહેવામાં આવે છે, જેને બ્રહ્મ મુહૂર્ત, મધ્યાહનકાલ અને સાયંકાલ એટલે કે ગોધૂલી મુહૂર્ત. દર્શક મિત્રો, બ્રહ્મ મુહૂર્તની જે ચર્ચા આપણે કરવાની છે, બ્રહ્મ મુહૂર્ત સવારના 4 વાગ્યાથી માંડીને 5:30 વાગ્યા સુધીનો જે સમય હોય છે, આ સમયને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. આ સમયમાં શું શું કરવું જોઈએ? આ સમયની અંદર યોગા એટલે કે કસરત કરવી શુભ ગણવામાં આવે છે. પહેલું સુખ તે જાતે નર્યા, શરીર સારું હોવું જોઈએ. અને આજકાલ તો આપણે જોઈએ છીએ લોકોના શરીર બહુ બગડે છે, બીમારી બહુ છે, કેમ કે બેઠું જીવન થઈ ગયું. પણ સવારના સમયમાં શક્ય હોય તો વહેલા ઉઠી જવાનું. વહેલા ઉઠવાથી તમને મેધા વૃદ્ધિ થાય છે. સવારની જે એનર્જી હોય, જે આકાશમાંથી સારી ઉર્જાઓ મળતી હોય, એ ઉર્જાઓ આપણને તાકાત આપે છે, મન બહુ પ્રફુલ્લિત રહે છે. સવારમાં કસરત કરવી, યોગા કરવા, કસરત કરવાથી શરીર આપણું સારું રહે. અને સવારમાં ચાલતા ચાલતા જતા હોય ને ત્યારે સવારનું જે વાતાવરણ હોય એની શુદ્ધ હવા તમને પ્રાપ્ત થાય, જેથી આપણે એવું કહેવાય છે કે ઓક્સિજન સવારમાં વિશેષ હોય છે. અને સારું ઓક્સિજન, ચોખ્ખી હવા જ્યારે શરીરને મળે ને એટલે શરીર એકદમ રૂષ્ટ અને પુષ્ટ રહેતો, મતલબ સારું રહે છે. તો શરીર સારું ત્યારે રહે કે ચોખ્ખી હવા આપણા શરીરને મળે ત્યારે, અને એ બ્રહ્મ મુહૂર્તમાં સવારમાં મળે છે. ચાલવાથી, કસરત કરવાથી શરીર આપણને લાંબા સમય સુધી સાથ આપે છે. બીજા નંબરની વસ્તુ, ધ્યાન કરી શકાય. જે લોકોને માનસિક બેચેની બહુ રહેતી હોય, નીંદર બહુ આવતી ન હોય, આખો દિવસ મનથી ડિસ્ટર્બ રહેતા હોય, ઉગ્ર સ્વભાવ હોય, તામસી પ્રકૃતિ હોય, વિચારોમાં બહુ જ મગ્ન રહેતા હોય અને મનથી જે લોકો હારેલા હોય, તો મનને તાકાત આપવા માટે, મનને, કેમ કે જેવું કહેવાય છે કે જે મનને જીતે ને એ દુનિયાને જીતે છે. મનોબળ તમારું એકદમ દ્રઢ હોવું જોઈએ. ગમે તેવી લાઈફમાં પરિસ્થિતિ આવે, પરિસ્થિતિમાંથી નીકળવું કઈ રીતે એનો રસ્તો શોધનાર વ્યક્તિ એવું કહેવાય જીવનમાં સફળ વ્યક્તિ બને છે. તો સવારના સમયમાં એવું કહેવાય છે કસરત કરવાથી અથવા ધ્યાન કરવાથી, ભગવાનનું, નારાયણનું કોઈ અથવા ઓમ શબ્દનું મનમાં જો ધ્યાન કરવામાં આવે છે, ઉચ્ચારણ કરવામાં આવે છે, તો એ મંત્ર શક્તિથી તમારામાં એક શક્તિ મળે છે અને મનની શક્તિમાં વધારો થાય છે.
એવું કહેવાય છે કે સાયન્સ પણ એવું કહે છે કે સવારના સમયમાં કસરત કરવાથી શરીર સારું રહે છે. વેદ નારાયણ વેદમાં પણ આનો ભાવાર્થ આપણને જોવા મળે છે. એવું કહેવાય છે, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવા જઈએ તો માનસિક મનુષ્યનું સવારમાં યોગ કરવાથી, ધ્યાન કરવાથી, કસરત કરવાથી મન મક્કમ બને છે અને મનની તાકાત વધે છે. જોકે સવારે વહેલા ઉઠવાથી ઘણા ફાયદા થશે, એક નહીં પણ ઘણા ફાયદા છે. બીજા નંબરની વસ્તુ, સવારે જ્યારે વહેલા ઉઠીએ છીએ ત્યાર પછી શું કરવું જોઈએ? તો પહેલાં જ્યારે આંખ ખુલે ને, પથારીમાંથી જેવા ઊભા થાઓ ને, એટલે શાસ્ત્ર આપણું એવું કહે છે કે પહેલાં તો બે હાથની સામે જોવું. તમારી હાથની જે રેખાઓ છે, કેમ કે આમાં આપણું કિસ્મત છે. ઘણી વખત આપણે જ્યોતિષી કોકને બતાવીએ તો આપણે હાથ બતાવતા હોઈએ છીએ, પણ આની અંદર એટલી બધી તાકાત છે, એટલી બધી વસ્તુઓ છે કે જેની ગણતરી આપણને ખબર નથી. આ દુનિયામાં જેટલા માણસ છે બધાની અંગૂઠાની છાપ, અંગૂઠાની ફિંગર બધાની અલગ અલગ હોય છે. હજારો લાખો માણસ છે, કરોડો છે, પણ ભગવાને બધાની રેખાઓ અલગ અલગ બનાવી છે. તો આની અંદર તમારું કિસ્મત છે, તમારું ભાગ્ય છે, તમારું જીવનની અંદર કેટલું જીવવાના બધું આયુષ્ય રેખા, મસ્તક રેખા, ભાગ્ય રેખા, બધા ગ્રહોનું પણ અહીંયા પહાડ છે. ગુરુનો પહાડમાં આપણે ગુરુનો રંગ પહેરીએ, અહીં શનિનો પહાડમાં શનિનો રંગ પહેરીએ, મતલબ હાથમાં ઘણું બધું છે. અને એવું કહેવાય છે કે શાસ્ત્ર એવું કહે છે કે સવારે જ્યારે આંખ ખુલે, કેમ કે આંખ ખુલે ને ત્યારે સમજવાનું કે આપણો હવે આજનો દિવસ સારો. કેમ કે ઘણા લોકોને આંખ જ ના ખુલે તો, અને ક્યારે આપણી આંખ નહીં ખુલી આપણને ખબર નથી, પણ ભગવાને આપણી આંખ ખુલી એટલે સમજવાનું ભગવાનનો આપણે આભાર માનીએ કે હાસ આંખ તો ખુલી. અને આંખ ખુલે એટલે આપણે હંમેશા ભગવાનનો પહેલો મંત્ર બોલવાનો હાથમાં કયો? કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શનમ. શાસ્ત્ર એવું કહે છે કરાગ્રે વસતે લક્ષ્મી, કરાગ્રે કર, કર કહેતા હાથ, અને કરાગ્રે એટલે કે હાથના અગ્રભાગમાં, વસતે, વસતે એટલે કે વસે છે, લક્ષ્મી, લક્ષ્મીજી હાથની આગળના ભાગમાં વસે છે. એટલે પહેલાં તો હાથની અંદર જુઓ ત્યારે આગળના ભાગમાં લક્ષ્મીજીને જોવા. પછી લખ્યું છે કર મધ્યે સરસ્વતી, જે હાથની જે વચ્ચેનો ભાગ હોય જે રેખાનો વચ્ચે તમારે કર મધ્યે સરસ્વતી માતાજીને જોવા. અને કર મૂલે તો ગોવિંદ, હાથનો જે મૂળ ભાગ છે છેલ્લો, ગોવિંદ કહેતા ભગવાન નારાયણ, ભગવાનને જોવા. આ ત્રણ ભગવાનના દર્શન કરવા. અને પ્રભાતે, પ્રભાતે કર દર્શનમ, કર, કર કહેતા હાથ, સવારે હાથના દર્શન કરવા આ શ્લોકમાં લખ્યું છે.
અને એ કરવાથી લક્ષ્મીજી, સરસ્વતી અને ભગવાન નારાયણની કૃપા આપણને પ્રાપ્ત થાય છે. એટલે પહેલું તો આ જ કરવું. બીજા નંબરની વસ્તુ, હાથમાં દર્શન કર્યા બાદ તમારો એ હાથ છે તમારા મસ્તક ઉપર, તમારા મુખ ઉપર રાખો, મસ્તક ઉપર લઈ જવું, આ રીતે કરવું. પછી શ્લોક બોલ્યા બાદ કરાગ્રે વસતે લક્ષ્મી કર મધ્યે સરસ્વતી કર મૂલે તો ગોવિંદા પ્રભાતે કર દર્શન. પછી આંખે લગાવો, મસ્તકે લગાવો, એ રેખાઓને તમારા ભાગ્ય ઉપર સ્પર્શ કરો. ત્યાર પછી શું કરવું? ધરતી માતાને પહેલાં નીચે જમીન ઉપર પગે લાગો, કેમ કે આપણું વજન ધરતી માતા ઉચકે છે અને ધરતી માતાને આભાર કહીએ, કેમ કે આખી દુનિયાનો ભાર એના ઉપર છે, આપણું ઘર પણ એના ઉપર છે. એટલે ધરતી માતા બધાને સમજો કે જેમ કોઈ આપણું મકાન હોય તો મકાનના પાયા જે આખા ઘરને જે વજન લે છે ને, એમ આખી સમગ્ર સૃષ્ટિમાં બધાનું વજન એ ધરતી માતા ઉપાડે છે. તો ધરતી માતાનો આભાર વ્યક્ત કરી, મતલબ પગે લાગવું. આ બીજું વસ્તુ. ત્રીજા નંબરની વસ્તુ કર્યા બાદ સ્નાન કરી પવિત્ર થઈ ઘરની દેવ સેવા કરવી અને સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરવું. સૂર્યદેવ જ્યારે ઉદય થાય ત્યારે લોટો અર્ઘ્ય પ્રદાન કરી અને પછી તમારું જે કંઈ કાર્ય હોય એ કાર્ય કરવું જોઈએ. આવા બધા ઉપાયો આ આપણા જીવનની અંદર કઈ રીતે આપણે જાગવું, કઈ રીતે જાગ્યા બાદ શું કરવું, બધી જ વસ્તુઓ દૈનિક શાસ્ત્રમાં એનું વિશેષ વર્ણન કરેલું છે. જે કંઈ શાસ્ત્રને આપણે માનીને જેટલું ચાલીએ છીએ એટલી આપણી પ્રગતિ થાય છે, ઈશ્વરની કૃપા મળે છે, શરીર આપણું સારું રહે છે અને જીવનની મુશ્કેલીઓમાંથી આપણને બચાવ થાય છે. તો દર્શક મિત્રો, આજે મેં બ્રહ્મ મુહૂર્તનો મહિમા કહ્યો છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું તમને આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.